પાટણના પ્રસિદ્ધ પદ્મનાભ રેવડિયા મેળાના પાંચમા દિવસે રાત્રે મેળામાં માનવ મહેરામણ ઉમટ્યું. પદ્મનાભ મંદિર પરિસર લીલોતરી અને પ્રકૃતિ સૌંદર્ય વચ્ચે પ્રસિદ્ધ પદ્મનાભ મંદિર, જે રેતીના ભગવાન તરીકે જાણીતા છે, સાત દિવસના મેળામાં લોકપ્રિય રેવડિયા મેળા તરીકે ઓળખાય છે. પ્રજાપતિ સમાજના જેના નવા લગ્ન થયા હોય તે નવદંપતિ સાત ફેરા ઘરેથી મંદિરે લગાવે છે. ત્યારે આ મેળાની અંદર આજે પાંચમા દિવસે માનવ મહેરામણ જોવા મળ્યું હતું. અવનવી નાના ભૂલકાઓ, મોટાઓ માટેના ચકડોળ અને અનેક ખાણીપીણીના સ્ટોર પાસે ભીડ જોવા મળી હતી. પોલીસ પ્રશાસન અને ભૈરવ સિક્યુરિટી દ્વારા પૂરતો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. પદ્મનાભ મંદિરના પ્રમુખ યશપાલ સ્વામી અને સાથે અનેક કારોબારી સભ્યો દ્વારા સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી. આજે પાંચમા દિવસે મેળામાં પાટણ એપીએમસી ચેરમેન સ્નેહલભાઈ પટેલ પરિવાર સાથે દર્શને પધાર્યા હતા. ત્યારે પાટણ તાલુકા પ્રમુખ રાહુલભાઈ પટેલ પણ દર્શન માટે પધાર્યા હતા. પદ્મનાભ મંદિર ટ્રસ્ટ દ્વારા બંને મહાનુભાવોનું સન્માન કરવામાં આવ્યું હતું અને રેવડીનો પ્રસાદ પણ અર્પણ કરવામાં આવ્યો હતો. મેળાની પાંચમી રાત્રિએ પાટણ શહેર અને આજુબાજુ ગામડાઓના પરિવાર સાથે પદ્મનાભ ભગવાનના દર્શન અને સાથે મેળાનો આનંદ લેવા માટે ભારે ભીડ જોવા મળી હતી. આમ તો પાટણની અંદર એક મહિનો મેળા યોજાય છે. અનેક નામથી પાટણ નગરી ધાર્મિક અને સનાતન નગરી કહેવાય છે. તેમાં માટીના ઢગના ઢગલાના ભગવાન પદ્મનાભ મંદિર પરિસર ભક્તિમય વાતાવરણ બન્યું હતું. સમગ્ર મેળાનું સંચાલન પદ્મનાભ મંદિર ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું હતું. Rajubhai D Patel, news of Patan.
આ ખૂબ મોટો પાટણનો આપણી વિરાસત કહેવાય એવો મેળો અને એને ખૂબ મોજથી, ભક્તિભાવથી અને સનાતન ધર્મને એકદમ શોભે એવો એ પ્રકારે, અને જે દૂર દૂરથી હજારો કિલોમીટર દૂરથી આ મેળા માટે સ્પેશિયલ આવતા હોય સૌ ભક્તોને અહીં રોજગાર, રોજી રોટી તો મળી જ રહે છે, સાથે સાથે દાદાના આશીર્વાદ એ ખૂબ અમૂલ્ય હોય છે ને એ પણ મળે છે. આપ સૌ ટ્રસ્ટીઓને, પ્રમુખ શ્રી યશપાલજી અને સૌ ટ્રસ્ટીઓને દાદા ખૂબ શક્તિ આપે અને આ પ્રકારના મેળાનું ખૂબ લોબો મેળો હોય છે. નવરાત્રિ એ મનોરંજન સાથે શક્તિની ભક્તિ થતી હોય છે, પણ અહીં આ પ્રકારનો એક જ જગ્યાએ ખૂબ મોટે મોટે મોટા માહોલમાં અને અહીંથી આવતી વખતે પણ એ પ્રકારનું છે કે ખૂબ કષ્ટ પડે એટલા માનવ મહેરામણ ઉમટી પડે છે. ખૂબ માનવ મહેરામણ ઉમટે એટલે એવું સમજવાનું કે આપણા ટ્રસ્ટીઓની એ મોટી સફળતા છે.
અહીં એમ છતાંય સંપૂર્ણ વ્યવસ્થા અને સરસ મજાના દર્શન અને બાકીની તમામ વ્યવસ્થાઓ કરવા માટે જેમને જેમને મહેનત કરી છે અને ટ્રસ્ટી મંડળને હૃદયપૂર્વક ખૂબ ખૂબ અભિનંદન સાથે આભાર, પાટણ નગર વતી આભાર માનું છું કે તમે આ નગરની એક મોટી શોભા, એક મોટી વ્યવસ્થા, ધર્મના સાથે સાથે સંસ્કૃતિને ઉજાગર કરતું કામ કરો છો અને ઐતિહાસિક ધરોહર જેવી આપણી પાટણની ઐતિહાસિક નગરી, જેમાંથી મને હમણાં કહ્યું કે દૂર દૂરથી ભક્તો અહીં દર્શન કરવા આવે છે, બાધા આખડી કરવા આવે છે. આપણે બધાએ ભેગા મળીને પ્રાર્થના કરીએ અને તમારા ટ્રસ્ટીઓને પણ ખૂબ વિનંતી કે પ્રાર્થના કરીએ કે દાદા પાટણ ઉપર ખૂબ આશીર્વાદ રાખજે ને આ પાટણને ખૂબ અવ્વલ દરજ્જે જેમ એની એનો ઇતિહાસ ભવ્ય હતો એ જ ઇતિહાસ પાછો આવે ને પરંપરા સાથે પાછો આવે એવી આપણે બધા પ્રાર્થના કરીએ. તમે દાદાની ખૂબ સમીપ છો તો દાદા મને એવું લાગે છે કે તમારું બધાનું પહેલું સાંભળશે તો તમે પહેલાં કહેજો, અમે બધા તો પ્રાર્થના કરીએ છીએ અને તમને બધાને દાદા શક્તિ આપે. તમારો બધાનો ખૂબ ખૂબ આભાર કે આ આ પ્રકારની વ્યવસ્થાઓ કરી. એપીએમસીના એપીએમસી પાટણના ચેરમેન તરીકે સ્વાગત કર્યું એ બદલ સ્વામીજી તમારો અને બધા જ મિત્રોનો, વડીલોનો, દાદાઓ બધાનો હૃદયપૂર્વક.